સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ.
નરેન્દ્રભાઈ, આજે ખાસ અ, શિક્ષણ અધિકારી કચેરી ખાતે એનએસયુઆઈની ટીમ આવી છે, શું મુખ્ય રજૂઆત છે?
ખાસ કરીને બે હજાર સત્તરમાં ઇલેક્શનમાં વોટ મેળવવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે કે એનામાં ફીઝમાં અંકુશ મૂકવા માટે થઈ અને એક ફી રેગ્યુલેશન્સ કમિટીની સ્થાપના કરવામાં આવી હતી અને એમાં સ્લેબ નક્કી કરવામાં આવ્યા હતા પંદર હજાર, પચીસ હજાર અને ત્રીસ હજાર. આ સ્લેબ તો લેવાતા નથી, પણ જે એફઆરસી કમિટી નિમણૂક કરી હતી ફી નક્કી કરવા માટે, આજે એફઆરસી કમિટીમાં મેમ્બરો પણ નથી અને જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે તે બે હજાર ચોવીસ પચીસમાં બેફામ ફી વધારો જે એફઆરસીએ નથી નક્કી કરી એ ફી વધારો કરી અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનું કામ કરી રહ્યા છે. રાજકોટમાં તાજેતરમાં જાગૃત નાગરિકો અને મીડિયાના મિત્રો દ્વારા એક ડમી સ્કૂલ પર પકડવામાં આવી હતી. તો આ જિલ્લા શિક્ષણ અધિકારી શું કરી રહ્યા છે? આ શોભાના ગાંઠિયા તરીકે બેસાડ્યા છે? એક મોટો પ્રશ્નાર્થ છે. ત્યારે આજે આ બંનેને લઈ અને અમે રજૂઆત કરવા જવાના છે કે ભાઈ, જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા એફઆરસી મંજૂર નથી કરેલી છતાં ફી ઉઘરાણા કરે છે એને તાત્કાલિક બંધ કરવામાં આવે. જો આવનારા દિવસોમાં નહીં બંધ કરવામાં આવે તો અઠવાડિયા દિવસમાં એનએસયુઆઈ વિદ્યાર્થીઓના વાલીઓને સાથે રાખી અને આવી સ્કૂલો ઉપર હલ્લાબોલનો કાર્યક્રમ પણ કરવામાં આવશે. અને તાજેતરની વાત છે, ચાંદીપુરા જે વાયરસ તાજેતરમાં આવ્યો છે અને એમાંથી એકથી ચૌદ વર્ષના બાળકો સંક્રમિત થાય છે, ત્યારે ડીઓને એ પણ રજૂઆત કરવા છે કે તમામ સ્કૂલોમાં એક પરિપત્ર કરવામાં આવે અને ખાસ એના આરોગ્યની જાળવણી રહે એવા નિયમો બહાર પાડવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને આનો ભોગ ના બનવું પડે. આ માંગ સાથે આજે ડીઓમાં અમારી રજૂઆત.
એનએસયુઆઈ દ્વારા એક નહીં અનેક રજૂઆત જિલ્લા શિક્ષણ અધિકારી કરવામાં આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારી દ્વારા કોઈ નક્કર પગલાં એક પણ રજૂઆતના લેવામાં આવ્યા નથી. આ એક વાસ્તવિકતા છે, શું કહેશો?
ખાસ કરીને આ અધિકારીએ આ ખાડા કાન કરી લીધા હોય એવું લાગી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક શાળા સંચાલક મંડળો પણ એક હપ્તો ક્યાંક જિલ્લા શિક્ષણ અધિકારીને આપતા હોય અને એટલે દબાણા હોય, એટલે કોઈ કાર્યવાહી ન કરતા હોય એવું અમને ખાસ લાગી રહ્યું છે. પણ એનો વિરોધ એનએસયુઆઈ ભૂતકાળમાં કરતી હતી અને વર્તમાન અને ભવિષ્યમાં પણ એનએસયુઆઈ જે આંદોલન કરવું પડે, જે વિરોધ કરવો પડે એ કરવા માટે તૈયાર છે.
એક અંતિમ પ્રશ્ન, આજે આપણે કહ્યું છે કે આશ્ચર્યજનક કાર્યક્રમ આપ અ, કરવાના છો, શું હશે કાર્યક્રમ?
ખાસ કરીને એ મીડિયાના મિત્રોને હું અત્યારે એટલા માટે નહીં કહું કે જ્યારે કાર્યક્રમ થશે ત્યારે આપ સમક્ષ એ વિડીયો ત્યાં પ્રસ્તુત થશે, પણ આશ્ચર્યજનક કાર્યક્રમ છે એ ચોક્કસથી છે.